નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોની અંદર. આજે વાત કરીશું એક વિદ્યાર્થીઓ જે તૈયારી કરી રહ્યા છે સરકારી નોકરી માટેની જે આવનારી ભરતીઓ વિશે, તો એના વિશે વાત કરીશું. તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે આવી ગયા છે ખુશીના સમાચાર. તો વાત કરીશું આગળ વિડીયોમાં એક નવી ભરતી જે જાહેર થઈ છે જે GSSSB Gujarat ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા, તેની અંદર જગ્યાઓમાં કરવામાં આવ્યો છે વધારો. જેની અંદર જે 4300 જગ્યાઓ પર ભરતી આવી છે તેની અંદર જગ્યાઓમાં વધારો થઈ શકે છે તેવી જાહેરાત કરવામાં આવી છે. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે આ ખુશીના સમાચાર થઈ શકે છે. તો જોઈએ આગળ વિડીયોમાં કેટલી જગ્યાઓમાં થશે વધારો અને શું છે સંપૂર્ણ માહિતી આગળ વિડીયોમાં. એની પહેલાં ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી, જેથી કરીને આવનારી વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મેળવી શકો. તો મિત્રો, વાત કરવામાં આવે તો સરકારી વિભાગોની માગણીને કારણે ગૌણ સેવા પસંદગી મંડળની ભરતીની જગ્યાઓ વધશે. વર્ગ 3ની ભરતીમાં વધુ 450 જગ્યા. તો વાત કરવામાં આવે તો વર્ગ 3ની ભરતીમાં વધુ 450 જગ્યાઓ ઉમેરાઈ શકે છે. તો વિવિધ 18 વિભાગોમાં ખાલી જગ્યા 4304થી વધી 4750 થવાની. વાત કરીએ આ ભરતીની અંદર ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેર કરાયેલી વર્ગ 3ની 4304 જગ્યામાં હજુ પણ 450 જગ્યાનો ઉમેરો થવાની શક્યતા છે. મંડળે જાહેર કર્યું છે કે વર્ગ 3ની સંયુક્ત સ્પર્ધાત્મક ભરતી તારીખ માટે 31 જાન્યુઆરી સુધી ઓનલાઈન ફોર્મ ભરી શકાશે, પરંતુ જાહેર થયેલી ખાલી જગ્યાઓમાં સંખ્યામાં વધારો થઈ શકે છે. જેની અંદર જે નોટિફિકેશનમાં આવ્યા મુજબ 4304ની જગ્યાઓએ 4750 ખાલી જગ્યાઓ હોઈ શકે છે. સરકાર તરફથી અંતિમ માંગણા પત્રક આવ્યા બાદ જગ્યાઓની જાહેરાત કરાશે. તો વાત કરીએ, મંડળે રાજ્ય સરકારના વિવિધ વિભાગોમાં ખાલી પડેલી head clerk, senior clerk, office assistant, કાર્યાલય અધિક્ષક, સબ રજિસ્ટ્રાર સહિતની વિવિધ 18 કેડરની જગ્યા પર ભરતી કાર્યક્રમ જાહેર કર્યો હતો. જેના માટે 22 અને 23 જાન્યુઆરી ઓનલાઈન ફોર્મ ભરવાની ઓજસ વેબસાઇટ મેન્ટેનન્સ માટે બંધ રહેશે. જેથી ગૌણ સેવા પસંદગી મંડળે ઉમેદવારોને જણાવ્યું છે કે ફોર્મ ભરવા માટે છેલ્લી તારીખની રાહ ન જ હોવી જોઈએ, બને એટલા જલ્દી ફોર્મ ઓનલાઈન ભરવા જોઈએ, જેથી છેલ્લી તારીખમાં ઉમેદવારોને ટેકનિકલ મુશ્કેલીનો સામનો ન કરવો પડે. હાલમાં ભરતી પ્રક્રિયા ફોર્મ ભરવાના તબક્કામાં હોવાથી નવી જગ્યાઓને પણ સમાવી લેવામાં આવશે. જેમાં જગ્યા પ્રમાણે જો પગાર ધોરણની વાત કરવામાં આવે તો હેડ ક્લાર્ક 40,800, કાર્યાલય અધિક્ષક 49,000, કચેરી અધિક્ષક 49,000, સબ રજિસ્ટ્રાર 49,600, સબ રજિસ્ટ્રાર 40,800, સ્ટેમ્પ નિરીક્ષક 40,800, ડેપો મેનેજર 40,800 જેવો વિવિધ પગાર ધોરણ મળવાપાત્ર. આ ભરતીની અંદર મહત્વની વાત એ છે કે મિત્રો, જે ભરતી 4304 જગ્યાઓ પર જાહેર થઈ છે જેની 31 તારીખ અંતિમ છે અને 4750 જગ્યાઓ, જેમાં 450 જગ્યાઓ ઉમેરાશે. તેમજ 22 અને 23 જાન્યુઆરીએ ખાસ મિત્રો ઓજસ વેબસાઇટ મેન્ટેનન્સ માટે બંધ રહેશે, તો તે ખાસ વહેલી તે પહેલાં ધોરણે ફોર્મ ભરી લેવા. તો આવી જ નોકરી વિષયક માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી, જેથી કરીને આવનારા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મેળવી શકો.